સારું, મારા સરપંચમાં ઊભું રહેવું છે ને તે પૈસા જોવું તે મારા ભત્રીજા પાન જઉં ને થોડા ઘણા લાવું વળીને એના પાનથી તે સરપંચમાં ઊભું રહું. પછી ફેર જવા દે વળીને પૈસા પૈસા હાલે, મારા ભત્રીજો ટેકો કરે થોડો ઘણો તો સરપંચમાં ઊભું તો ઊભું રહેવું જ છે સરપંચમાં મારે તો. જવા દે હેઠ, થોડા ઘણા લઉં તાન. લે ભત્રીજા, શું કરું કે?
હા, આવો કાકા આવો. કોઈ નહીં, બેઠો છો.
અરે હું હારું થોડું તાર પાણા આવ્યો છું, કોમ હતું મારે.
શું છે બોલો, શું કામ?
મારે સરપંચમાં ઊભું રહેવું છે.
સરપંચમાં તમે ઉભા રહો છો?
તાર સરપંચમાં ઊભું રહેવું, કીધું પૈસા થોડા ભત્રીજા પાસેથી લઉં.
હા, રેબરના ચશ્મા તમે પહેરે, પૈસા મારફાન માંગો છો?
અરે આ તો એક જણને આલ્યા હતા પણ મારા પૈસા જોતા હતા, કીધું મારા ભત્રીજા પાસે લઉં તે સરપંચમાં ઊભો રહું. પછી થોડો ખર્ચો તો થશે ને હારું સરપંચમાં ઉભો રહે 2 લાખ જેવો તો.
ખર્ચો તો થશે,
એવું કરું હાલું જ તું
પૈસા હા મારા ફાણે નહીં. તમને શું કહું,
પણ ગમે તે કરતી યાર, પૈસા મારે જોશી
ગમે તે હું કરું પણ પૈસા હમુરદા નહીં માર ફાન તો, હમુરદા પાયલી નહીં માર ફાન તો.
હપુજા નહીં. અરે આ 2 લાખ જેવો ખર્ચો થાય, હું અડધો ટેકો કરશે મારા ભત્રીજો.
10 રૂપિયા પડ્યા, 10 રૂપિયા શું કમાવ છે?
ભેગા જ નહીં કર્યા હતી.
હમુરદા નહીં કર્યા.
અરે તમારે કોક કરવું તો પડશે તાર, હું જઉં તાન, તું તો ના આલું જ કોઈ કોક કરું તો ખરું નહીં.
હા રેડો.
ચોકથી ભેગા કરીને સરપંચમાં તો ઊભું રહેવું પડશે.
હા હા, મારા કાકો પૈસા લેવા. ઓય, મારા સરપંચમાં ઉભું રહેવાનું છે ને પૈસા આવતો છું વળી કાકાને. સરપંચમાં તો મુજે ઉભો રહેવાનો, કાકાનો ટક્કર લેવાનો છે મુજે હોમી. હું પૈસા પૈસા કોઈ ના મળે, પૈસા તો પડ્યા તો 3 લાખ રૂપિયા, પણ એક રૂપિયો ના આલું કાકાને. હું કાકા હું કહેતા છે.
હા હા, અરે હું મારા ભત્રીજા પણ પૈસા લેવા ગયો તો યાર સરપંચમાં ઊભું રહેવું છે ને તે આલ્યા જ નહીં મારા કે પૈસા જ નહીં મારા પાસે તો રૂપિયો નહીં કી
તો યાર લાલાજી. તે આલે. અલે યાર, શું કહેતા હતા રે? અલે યાર, જમીન ના મારવાથી પૈસા લઈ ગયા 3 લાખ રૂપિયા.
જમીન ના તમારા પાસે લઈએ જમીન ના તા મને તો કે રૂપિયો પડ્યો નહીં કે મારે જવું પડશે ને લડાઈ કરવી પડશે.
તાણ 3 લાખ રૂપિયા, 3 લાખ રૂપિયા 2 દાડા થયા.
ના છે મારા પૈસા, હું જોતો આપું છો નહીં, મને પૈસા ચાલે નહીં, મારે જવું પડશે એમ ના ચાલે. તમે પણ હું તમે વળ્યા પણ હું તમને બોલાયો, હું કીધું હો ને.
હા હેડો, હું આવું, મારે કોમ છે.
હા, એટલે મને પૈસા ના લે એ સમજતો હોય ના મનમાં. હા, મને પૈસા આપું છે ના લે, ના પાડી જશે કે પૈસા નહીં. તું શું કહેતો તું લે? તું કહેતો કે પૈસા નહીં પૈસા નહીં, પેલા ભદ્રજી પાસેથી 2-3 લાખ રૂપિયા લાવ્યો છે હેતર ઉપર ને લ્યા.
અરે હું સર અરે કાકા હું સર
આપણા ભદ્રજી પાસેથી 3 લાખ રૂપિયા લાવ્યો છે હેતર ઉપર કે પૈસા નહીં, તું કી ઘેર તાર મારા સરપંચમાં ઉભું રહ્યા તો તને ઉપલે થાય છે ખુલ્યા નતું કીધું મેં તને?
ચાને
તું કહેતો તો લે પૈસા નહીં પૈસા નહીં પૈસા નહીં પૈસા નહીં, પેલા ભદ્રજી પાસેથી 2-3 લાખ રૂપિયા લાવ્યો છું મારા મને કે પૈસા નહીં.
નહીં આલા તો જે થાય કરી લે.
નહીં આલું, નહીં.
નહીં આલા તો જે થાય કરી લે તાર.
જે થાય કરી લે, તું સમજુ લે તાર મારો ભત્રીજાને પૂછ લે.
નહીં આલો પૈસા, એક રૂપિયો નહીં આલો. જા, સરપંચમાં ઉભું રહેવું છે, પૈસા પૈસા કોઈ નહીં.
સરપંચમાં તો ઊભું જ રહેવાનો.
એમને શું સરપંચમાં ઉભું રહ્યા છે?
તું પૈસા લે તો જ ઉપર રહ્યો.
હા,
કોઈ વાત કરે છે?
નહીં આલો, આમ તો એક રૂપિયો નહીં આલો.
ઊભો રહેવાનો સરપંચમાં.
જા,
તું પૈસા નહીં આલે તો નહીં ઊભો રહો કે સરપંચમાં?
નહીં મારી એક રૂપિયો નહીં મારે, જે થાય કરી લે જા.
સરપંચમાં જ ઊભો રહેવાનો હું. હા જા તું હેડ. તાણ આજથી તારા મારા કોઈ નહીં.
તાણ વળી કશું નહીં, હાથથી તૂટી.
તાણ તાણ આજથી જુદાઈ તારી મારી.
હા, કાકા ભત્રીજાની ગોળી હાથથી તૂટી જશે.
તું આવતો ને મને મોઢું જ ના બતાવતો.
ભાઈ, તું પણ મને મરે ના બતાવતો મોટું તારું.
મોઢું બતાવ ના એટલે કુંડીમાં ધોવા જવું પડશે હવે મોઢું પાછું.
હા, નહીં બતાવું.
હોભળું છે લે?
હું તો
તું આ ઘેર ના આવતો પાછો.
નહીં આવું.
ઓવા પાછો નકા આયો ને તો ઓય આવતો જ નહીં, જતો રહે તારે.
વધારે નહીં બોલવાનું, નહીં બોલવાનું કશું ને.
હું કરે તું? હું કરે?
કાકા મારી મેલ્યો હવે.
ઓવા આ 3 લાખ રૂપિયા હેતર વેચી મારે તો 3 લાખ રૂપિયા લઈને પાછો હું લડવા આવું છું પાછા.
એક રૂપિયો ના આલો, ના મળે એક રૂપિયો.
ના છે માલ તાણ
હાશ, હું તો થાક્યો. એક તો ઉછીના પૈસા લેવા બાદ દાદાગીરી છે કરીશ. કોઈ ભત્રીજાને ડફનો લઈને મારવા આવ્યા છે. કોઈ કશું રૂપિયો ના આલું, લુખાને એક રૂપિયો ના આલું. દાદાગીરી બાદ ડફનાથી મારીશ, મને મારીશ. આ કો તમે તો ચૂંટણીમાં હું જ હરાયો. તમારા અમુક તો હું જ ઉભો રહેવાનો, કદી જિંદગીમાં જીતવા ના દઉં, ખબર તો હો?
આ પૈસા લેવા છે કે પૈસા ના મળે કે ભત્રીજો કે પૈસા ના મળે છે. એટલા પૈસા તો મારો લુખ્ખો, મારો ભત્રીજો લુખ્ખો નીકળ્યો મારો હારો કે પૈસા ના આલું કે. એ મહિના મનમાં હું સમજતો છે નહીં આલત કે હું ઊભો નહીં રહું ચૂંટણીમાં. સરપંચ તો બનવાનો, હું જ બનવાનો, ઊભો જ રહેવાનો. અમારે રાત પડવા આવી જાય ને હું હોઈ જવા દે મને શાંતિથી ઊંઘી જાઉં, બસ સવારે એનું કોમ લઉં છું. આય અલ્યા તારી મારો સપનો મેં ભત્રીજો મારવા આવ્યો તો ખૂબ મન તો મને આ ઊંઘી ગયો થોડી વાર વોશ મેં કહી દઈ મારો ઘોઘી દબાઈ ગયો સપનોમાં મારા. રિયલીમાં તો કરશે મને લાગે આવે ના જાગતું જ રહેવું પડશે મારે. થોડા ઊંઘવા દે, થાકી ગયો છું બોલી બોલી લડાઈ કરીને પાછો ઊંઘી જવા દે. અલ્યા તું હમણાં તો મને મારવા આવ્યો તો લ્યા, હમણાં તો આવ્યો તો તું મને મારવા, હમણાં નતો આવ્યો તું?
હા, શાણ શાણ.
અમારે ઘોઘલી દબાઈ હતી કોક તી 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 દબાઈ.
હા, કને દબાઈ? હા, કને દબાઈ? હા,
આ મારો ભત્રીજો જેનો થઈ જેનો થઈ મને દબાવા, મને દબાવા, મને મારવા, મને. આ કાકા બી તો રોટલા મોટલા ખવડાવીને મોટા કર્યા છે, મોટા કર્યા છે મોટા.
પણ
આમ પાછા સરપંચમાં મારામાં ઊભું રહેવું છું, મારામાં મારામાં.
મારા હું ઉભરી આમ
હેડ હેડ તું અહીંથી જતો રે, હેડ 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 જતા હેડ.
લાવજે લે, પેલો ડફનું લાય લે.
એ મેકી દે ડફનો મેકી દે.
હા,
આ દૂધ પીવડાવ્યું છે જેનો તો તને દૂધ પીવડાવ્યું છે મેં તને રોટલા ખવડાવે પા મારા તો પણ.
અને ગોગડી કાની પકડી?
જાય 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 તું જતો રે.
હા, ગોગડી કાની પકડી? હા, નહીં જવાય,
મારા મોઢું નહીં બતાવ. તને કીધું તું લે મેં મોઢું ના બતાવતો તું, મોઢું ના બતાવતો તું મને.
નહીં જવાય.
હા મેં તું કીધું તને
અને મારો ઝઘડો કરે છે મારી પાસે.
કેમ આવી લે?
હા,
હું તો તારું મોઢું જોવા માંગતો નહીં, તું હેડ્યો આવું છું મારા ઘેર. હા અરે વનો વનો હેડ, આ નેના થઈને મને મારવા આવ્યા છે પાછા.
તું બંધ થા નકર હમણાં જેણો કરજો, જેણો હમણાં.
તાનું અરે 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 રાધે અરે રાધે અરે રાધે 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 રાધે.
હા, મને મારવા, મને હમણાં જેણો કરી નાખ્યો તને હમણાં.
તું જતો લે, ઓય લડાઈ કરવા આવ્યો નહીં. હેડી, સરપંચ તો હું જ બનવાનો છું. તું હેડ હોતી, ઓય લડાઈ કરવા આવ્યો છું. હેડ હેડ, ઓય જતો રે, હેડી. આ શું ઓય લડાઈ કરવા હેડી. અરે સપનું જોતો તો ખૂબ હતો તારનું. હા, આ સપનામાં લડ્યા લાગીએ છીએ બે જણા હો. રિયલીમાં તાર હું મારવા આવે મને એની તાકાત શકો રિયલી મારવા આવે? આ સપનામાં જ મારી ગયો લાગે છે મને, એવું જ લાગે છે. વાંધો નહીં, સપનામાં મારે છે ને સરપંચ તો હું જ બનવાનો છું. શેવું લડ્યા, શેવું લડ્યા નહીં આપણે?
ધડમ ધડા આમ
ધડમ ધડામ ઠફામ ઠફા લડ્યા નહીં?
સપનામાં જોરદાર મજા આવી.
તો જય માતાજી મિત્રો, અમારો બીજો VIDEO આવે છે સરપંચનો, તમે જોવાનું ના ભૂલતા અને આગળ શેર કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ ચેનલ ના કરી હોય તો. શુક્રવારના દિવસ આવે છે સરપંચનો VIDEO અને બીજો ભાગ, એટલે જોવાનું ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો.